Welcome to Maru Rasodu. આજે આપણે મગની દાળનો શીરો બનાવીશું, જે વાર તહેવારે કે કોઈ મહેમાન આવ્યા હોય તો તમે આ રીતે શીરો બનાવીને રાખી શકો છો. તો એક વાટકી મેં દાળ લીધી છે, જે પીળી મગની મોગર આવે છે એ, એને આપણે હવે ધોઈને પલાળી દેવાની છે. બે કલાક મેં પલાળવા માટે મૂકી દીધી હતી. બે કલાક પછી આપણે ફરીથી એકવાર ધોઈને એમાંથી પાણી થી નિતારીને દાળને એક સ્ટેનરમાં લઈ લઈશું. એકદમ પાણી નીતરી જાય ત્યારબાદ આપણે કોટનના કપડામાં એને લઈ લઈશું, જેથી એકદમ સુકાઈ જાય દાળ. લગભગ અડધાથી પોણો કલાક આપણે એને સુકાવા માટે લઈ લેવાની છે. તમે આને પંખા નીચે પણ રાખી શકો છો. પોણો કલાક જેવું થઈ ગયું છે. આ રીતે દાળ સુકાઈ ગઈ છે. હવે આપણે એક જાડા તળિયાવાળા વાસણમાં લઈ લઈશું અને આને હવે શેકવાની છે દાળને. તો એકદમ ધીમા તાપે આપણે એને શેકીને લઈ લઈશું. જેમ જેમ દાળ શેકાશે એકદમ નોર્મલ પહેલાં હતી એ રીતે દાળ થઈ જશે. એકદમ ધીમા તાપે આને શેકવાની. તો આ રીતે તમે જોઈ શકો છો દાળ એકદમ શેકાઈ ગઈ છે અને પેનથી પણ છૂટી પડી ગઈ છે. સરસ રીતે દાળ શેકાઈને તૈયાર થઈ છે. તો આ રીતથી શેકાઈ ગઈ છે. મેં ગેસ બંધ કરી દઉં છું. હવે આપણે દાળને એકદમ ઠંડી પડવા દેવાની છે. દાળ ઠંડી પડે ત્યારબાદ આપણે મિક્સર જારમાં એને લઈ લઈશું અને પલ્સ મોડ પર ચાલુ બંધ ચાલુ બંધ કરીને આપણે પીસી લેવાનું છે. થોડું દરદરું રહે એ રીતથી આપણે આવી રીતે પીસવાનું છે. તો આ રીતથી આપણી મગની દાળના શીરાનો લોટ તૈયાર થયો છે. તમે એક મહિના સુધી એને ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકો છો. હવે મેં અડધો લીટર દૂધ, એક વાટકી આપણે જે બનાવ્યું તો એ લોટ મગની દાળના શીરાનો, એ જ બરાબર મેં ઘી લીધું છે, બે ટેબલ સ્પૂન ચણાનો લોટ, બે ટેબલ સ્પૂન સોજી, થોડા ડ્રાયફ્રૂટ કટ કરીને લીધા છે અને એલચી અને જાયફળનો ભૂક્કો. સૌથી પહેલાં આપણે થોડુંક ઘી લઈશું અને એમાં ડ્રાયફ્રૂટને સાતડી લઈશું, ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી. તો આ રીતથી આપણે એને સાતડીને લઈ લઈશું. ત્યારબાદ આપણે જે ઘી લીધું હતું એ એમાં ઉમેરીશું. થોડુંક ઘી મેં રહેવા દીધું છે. હવે આપણે એમાં લોટ ઉમેરીશું અને એકદમ ધીમા તાપે શેકાવા દઈશું. આપણે જે સોજી અને ચણાનો લોટ લીધો હતો એ પણ આમાં ઉમેરી દઈશું અને શેક ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને શેકાવા દઈશું. આ રીતથી શેકાવા દઈશું.
મેં જે થોડું ઘી લીધું રાખ્યું હતું એ પણ હવે હું આમાં ઉમેરી દઉં છું અને મિક્સ કરીને શેકીને લઈ લઉં છું. આ રીતે એમાં ઉમેરી દીધું હતું. હજુ થોડો ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને શેકાવા દઈશું. જેમ જેમ લોટ શેકાશે એમ એમ ઘી સેપરેટ થતું જશે. હવે લોટ શેકાઈ ગયો છે. જે વાટકી આપણે લોટ લીધો હતો એ જ વાટકી ભરીને એક વાટકી આપણે આમાં પાણી ઉમેરી દઈશું. આ રીતથી શેકીને લઈ લઈશું. ત્યારબાદ આપણે જે દૂધ લીધું હતું એ આમાં ઉમેરીશું. બધું જ દૂધ આપણે ઉમેરી દઈશું. બધું દૂધ બળે ત્યારબાદ આપણે હવે એમાં ખાંડ ઉમેરીશું. મેં જે વાટકીથી લોટ લીધો હતો એ જ બરાબર મેં ખાંડ લીધી છે. ગળું તમારા ટેસ્ટ મુજબ તમે લઈ શકો છો. જેમ જેમ ખાંડ ઓગળશે એમ થોડું થોડું ઘી છૂટું પડશે અને એકદમ સેપરેટ આવી રીતે પેન છોડી લેશે અને શીરો આપણો એકદમ સરસ આવી રીતે શેકાતો જશે. હવે આપણે જે ડ્રાયફ્રૂટ લીધા હતા એ આમાં ઉમેરી દઈશું. આપણે જે શેકીને લીધા હતા એ ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું. તો તૈયાર છે મગની દાળનો શીરો. Thanks for.